Hello friends, good morning. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આ બપોરનો સમય થઈ ગયો છે અને હું ભગવાનને એકાદશીનો થાળ કરું છું. તો ભગવાનને દહીં, પછી સરસ મજાનો આ ફરારી ચેવડો, પછી બે જાતની વેફર, એવું બધું આજે ભગવાનને થાળમાં ધરવાનું છે. અને મેં કીધું તું એમ કે માંડવી પાક, તો માંડવી પાક પણ ધરશું. તો જોવો, સરસ મજાનો બપોરનો ભગવાનનો થાળ થઈ ગયો છે અને હું ભગવાનને થાળ કરીને પછી ફરાળ કરવાની છું. મેં તમને કીધું હતું કે આ બધું જ બનાવી અને રાખવાનું છે અગિયારસ માટે. તો આ અગિયારસનો ભગવાનનો થાળ. તો તમને તો મોઢામાં પાણી આવી ગયા છે કે વાહ, અગિયારસ અને આટલું બધું ફરાળ. તો અગિયારસ તો રહેવી જ જોઈએ. હું આખા વર્ષની બધી જ અગિયારસ રહું. જવલે ક્યારેક ભૂલાઈ ગયું હોય, એ મારું ધ્યાન બારું રહી ગયું હોય તો વાત અલગ છે. બાકી ગમે એવો પ્રસંગ હોય કે મારી ઘરે ગમે એ મહેમાન આવતા હોય તોય હું એકાદશી ક્યારેય તોડતી નથી. તો એટલું બધું હરણફાળ ફરાળ ના હોય, એટલું વેફરને એટલું સિમ્પલી હોય, વધીને માંડવી પાક હોય, નહીંતર શીરો હોય કાં ખીર હોય. તો ભગવાનને થાળ થઈ ગયો, હવે હું જમી લઉં અને બપોર પછી મારે ઘણું જ કામ છે. તો સારું, ચાલો હવે બપોર પછી શું કામ થાય, અત્યારે તો ભગવાનને થાળ કરીને જે ફરાળ છે એ કરી લઈએ, બહુ ભૂખ લાગી છે એટલા માટે. તો કાલે શિવરાત્રિ છે, તો શિવરાત્રિ પણ રહેવાની છે, તો કાલે રજા છે, તો મને એમ થયું કે ચાલો કાલે એક નવીન કામ કરી નાખીએ. તો એ નવીન કામ માટે મારે શું બનાવવાનું છે? તો કે મારે સાબુદાણા મારે સાબુદાણા અને ટમેટાની વેફર બનાવવાની છે.
તો એના માટે મારે અત્યારથી સાબુદાણા પલાળવા પડશે ને. તો મેં નક્કી કર્યું કે ચાલો અત્યારથી પલાળી દઈએ સાબુદાણા, જેથી કરીને કાલે સરસ એકદમથી સાબુદાણા ગળી જાય. અને સાબુદાણા અને ટમેટાં, ટમેટાં પણ દેશી ટમેટાં એટલે એ વેફર ખાટી મીઠી થાય અને એ પણ મારી વાડીના જ છે. અને એમાં નાખીશું મિરચી, એટલે થોડોક તીખો ટેસ્ટ આવશે. આમ તો મિરચી બહુ તીખી હોય, પણ સાબુદાણાની વેફરમાં નાખીએ એટલે એનો ટેસ્ટ તળીએ એટલે ઓછો થઈ જાય. તો આ સાબુદાણા એક કિલો છે ને એ મારે ટોપની અંદર નાખવાના છે. અને થોડાક બચા થોડાક ઘરે પણ હતા એ પણ નાખી દો બચેલા. તો આખો આ સાબુદાણાનો ટોપ છે ને આટલો ભરાઈ જશે. પછી એમાંથી પાણી નિતારી અને એને કાલે પ્રોસેસ કરી અને બનાવવામાં આવશે. તો આજે બપોર પછીના સમયમાં એમ થયું કે આ સાબુદાણા વહેલા પલાળી દઉં, એટલે એકદમથી સાંજે પાછું જેટલું પાણી સમાય ને એટલું એની અંદર નાખવાનું છે. આજે અમારા જુનાગઢમાં તો ભવનાથમાં તો બહુ એટલે બહુ રોશની ને બહુ સરસ મજાનું ધમધમતું જુનાગઢ થઈ ગયું છે. શિવરાત્રિ છે કાલે એટલી, અને એટલી ટ્રાફિક છે ને કે મને ત્યાં જવાની હિંમત નથી થતી, કારણ કે બધા જે ગયા છે ને એમ જ કહે કે બહુ માણસો છે, બહુ માણસો છે. એટલે મને મારા ઘરના કીધું હાલો આપણે જાઓ. મેં કીધું નહીં નહીં નથી જવું, આપણે તો અહીંયા જુનાગઢમાં જ છીએ, આપણે તો ગમે ત્યારે જઈ આવીએ, પણ આટલી ટ્રાફિકમાં નથી જવું, કારણ કે ત્યાં વાહન તો જવા ન દેતા અને ધક્કામુક્કી થાય ને બહુ હાલીને દૂર દૂર સુધીથી મંદિરે પહોંચવું પડે. એટલે મેં કીધું કે આપણે નથી જવું, રહેવા દ્યો, આપણે મોબાઈલમાં જોઈ લઈશું. સારું ચાલો, તો ગામડેથી ઘઉં આવી ગયા છે, બે પાલી જેટલા ઘઉં આવી ગયા છે અને એ ઘઉંના લાડવા બનાવવાના છે. તો હું સાફ કરી લઉં અને ચકીએ મૂકી આવું ધરાવા કે આપણે ત્યાં ગમે ત્યારે નવા ઘઉં આવે એટલે એક વખત લાડવા બનાવી અને ભગવાનને ધરવાના હોય. તો મને એમ થયું કે ચાલો અત્યારે હું આજે ફ્રી છું થોડી વાર, તો મંદિરે જવાની પણ વાર છે હજી, તો હું છે ને આ ઘઉંને સાફ કરી લઉં, આના પછી લાડવા બનાવવા છે એટલા માટે ભગવાનને ધરવા માટે કે નવા ઘઉં હોય તો આપણે એના લાડવા બનાવાય. તો આમ તો ચોખા જ છે, પણ તોય આમાં કંઈક ખરાબ કે હોય કે કોઈ કાંકરો કે હોય તો સાફ થઈ જાય. અને અમે દર વર્ષે ઘઉંના નવા ઘઉંના લાડવા બનાવીએ, પછી પપ્પા કહી જ દે કે ચાલો નવા ઘઉંના લાડવા બનાવી નાખજો બાયું. એમ કે હા. કે આજે જો મને વસંત કહે કે હું ઘઉં લઈ આવ્યો છું એ સાફ કરી નાખજે, સાફ કરવાના બાકી છે એ કે. તો મેં કીધું લે આ ઘઉં કેમ? કે નવા ઘઉં છે એના લાડવા બનાવવાના છે, પપ્પાએ કીધું. મેં કીધું સરસ હાલ. આમ ઘઉં તો સરસ છે, કાંકરા નથી, પણ વસંત આમાં પૂતરા બહુ છે. એટલે આજ વખતે મને એમ છે કે ઘઉં સાફ કરી કરીને હું તો લાંબી પડી જવાની છું. આમાં એક દીમાં ઘઉં ક્યાંથી સાફ થાય? મૂલી કેવા જોહે? આમ તો જો હજી તો આ એક અડધી પાલી માંડ હજી તો સાફ કર્યા હતા તો આટલા પૂતરા નીકળી પડ્યા. તો આમાં બાચકા ને બાચકા કેમ હમા થાહે? બધા અવાજ છે. હા, એ ભગવાન, હું તો મરાઈ રે હું અવાજ છે તો તો મારા મમ્મીને કેવું જોહે? હા, તો વાંધો નહીં, નકર આ તો હવે કયું નહીં. હું આમાં પૂતરા વીણું છું ચણામાંથી, હજી તો એક પાલી નથી હમા થયા. એવું છે, ક્યારેક ક્યારેક ઘઉં એવા આવી જાય, વેચાતા લઈએ તોય આવી જાય ખરાબ, તો એ સાફ કરવામાં બહુ વાર લાગે. પણ નથી વાંધો. એને કીધું કે આ ઓલા કીધું મને તો કાંઈ રૂમમાંથી બોયલા સંભળાણું નહીં. એક તો અહીં બહાર ગ્રાઉન્ડમાં છોકરા રમે છે તે એનો અવાજ આવે છે, અને ત્યાં એને પંખો ચાલુ કર્યો છે એટલે મને અહીં એનો અવાજ પૂગતો નથી. સારું જી હોય, આપણે લાડવાથી મતલબ છે ને ચોખા કરી. સારું ચાલો જી હોય, આપણે તો લાડવાથી મતલબ ને. હવે મહેમાન આવવાના છે તો એક મહેમાનને લાડવાનો પ્રોગ્રામ છે ને એક મહેમાન માટે રસપુરીનો. હવે કયા મહેમાનને આ નવા ઘઉંના લાડવાનો લાભ મળે હવે કેમ ખબર? બધાને ઇન્વિટેશન તો આપ્યા છે, પણ હવે બધાય પોતપોતાની નવરાઈ આવી જાય એવું છે બધું. રજા જ્યારે એકાદી બે દિવસની રજા પડે ત્યારે કામ મહેમાનને તેડાવવાના હોય, કાં અમારે ક્યાંક જવાનું હોય, કાં નવીન કામ હોય. બે રવિવાર થયા નવીન કામ જ હતું. એક રવિવારે પાપડ વણ્યા, એક રવિવારે ઓલી ચોખાની મમરી કરીને, હવે આ પાછો શિવરાત્રી કાલ. બધાય તો એને ઓલા સ્ટાફના મેડમ કે બધાનું પોતપોતાનું ટાઈમ ટેબલ હશે ને બહાર જવાનું એ કે, અને સ્કૂલમાં રસિયા રાખેલા છે ભગવાનના એ કે. હું કહું ટાઈમ ટેબલ છે ટાઈટ, હું કહું ઉપર ધાબે વેફર પાડવા જવાની, હું કહું બીજો કાંઈ ટાઈમ ટેબલ નથી બહાર જવાનું. અને આવી ગરદી છે એટલે કંઈ ભવનાથમાં જવું નથી. અને અમારે તો અહીંયા જ છે એટલે અમે તો જાતા જોઈએ, કારણ વગરની બીજાને સંકળાશ કરાવવા ના જવાય એના જેવું છે.
હે ભગવાન સ્વામિનારાયણ વાલા, જીવું છું રસીલા. આજે તો એકાદશી છે એટલે એકાદશીનું કીર્તન ગાતા ગાતા કામ કરીએ તો ઈ બાને ભગવાનના નામ લેવાય, બીજું તો શું. કે ઓલું કીર્તન છે ને, ધોળ છે કે કીર્તન, ધન્ય એકાદશી એકાદશી કરીએ તો અક્ષરધામ પામીએ, મારે એકાદશીના વ્રત કરવા છે, મારે પ્રભુને પોતાના કરી લેવા છે. ધન્ય એકાદશી એકાદશી કરીએ તો અક્ષરધામ પામીએ. હે મારા વાલા સહજાનંદ સ્વામી મહારાજ, મને પાછા આખા કીર્તન તો આ અમુક જ આવડતા હોય, એટલે મને આમ કીર્તનનો શોખ બહુ રહ્યો ને એટલે હું ઘણી વખત કામ કરતી કરતી કીર્તન ગાતી હોઉં. અને વધારે પડતા તો મારા બનાવેલા જોયો, હું એકલી તારે લલકારતી હોય, આજુબાજુ કોઈ સાંભળે ના સાંભળે એ કાંઈ નહીં, ઉપરવાળો સાંભળે છે ને. કીર્તન ભલે ને ગમે એવું ગાતા હોય પણ એમાં ભાવ હોવો જોઈએ. એમ કહેતા હોય બધા કે ભાવથી ગાય ને તો એ ભગવાન પાસે પહોંચી જ જાય. એટલે પછી ઘણી વખત ગાતી જોઉં. સારું ચાલો, વાતુમાં ને વાતુમાં ઘઉં સાફ થઈ ગયા છે. હવે આનું મુહૂર્ત હવે આવે તે વાત દરાવા જવાની, પણ આ એક કામ નીકળી ગયું ને, કારણ કે હમણાં દસ અને બારની એક્ઝામ આવશે એટલે એની ચિંતા છે કે સુપરવાઇઝરમાં જાશું ને એટલે સાંજ પડી જશે બારમા વાળાની એક્ઝામમાં, અને સાંજે સીધો આવીને કપડાં ચેન્જ કરીને રસોઈ જ કરવાની રહેશે સીધી, તો કાંઈ જ નહીં થાય. તો આ થોડું ઘણું કરી રાખીએ ને તો ઉપાધિ હોત નહીં. હે ભગવાન. સારું ચાલો, તો સરસ મજાના ઘઉં પણ સાફ થઈ ગયા છે લાડવા માટે. આ ઘરના ઘઉં છે અમારા, આ વખતે વાવ્યા હતા એટલે. અને પછી આને હવે દરાવીને મહેમાન આવશે એટલે લાડવા કરવાના છે અને સરસ મજાનું શુભ મુહૂર્ત કરી નાખવાનું છે અનાજનું, ભગવાનને થાળ કરીને. એટલે સરસ. ચાલો, ગયા વર્ષે પણ મેં જ બનાવ્યા હતા નવા ઘઉંના લાડવાને ભગવાનને થયા, એટલે મને આમ બહુ ખુશી થાય, ભગવાન માટે કંઈક કરવાનું હોય ને એટલે બહુ આનંદ થાય. થાળ કરવાનો હોય, કોઈ જમાડવાના હોય તો એક આમ એમ થાય કે હું આ બનાવું, આ બનાવું, આ બધું બનાવીને બધાને જમાડું, એવું જ થાય રાખે.
સારું ચાલો, વાતું તો ખૂટશે જ નહીં, ઘઉં મારા સાફ થઈ ગયા. સારું ચાલો, તો ઘઉં સાફ થઈ ગયા, સાંજ પડી ગઈ, હવે મંદિરે આરતીમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. તો અહીંયા તમે જોવો, મેં શાક પણ સુધારીને તૈયાર રાખ્યું છે. હું અગિયારસ રહી છું, ઓમને નથી રહ્યા એટલે મારે એની રસોઈ તો કરવી જ જોશે. તો શાકને સુધારીને તૈયાર રાખ્યું છે, હવે મંદિરેથી આવીને રસોઈ કરવાની છે. તો હું અહીંયા મારો વ્લોગ્સ પૂરો કરું છું. આજનો દિવસ ખૂબ સરસ રહ્યો અને ઘણું કામ પણ થઈ ગયું અને હજી કાલે પણ એટલું જ કામ કરવાનું છે. કામ તો જીવશું ત્યાં સુધી ખૂટવાના જ નથી. તો સારું ચાલો, મંદિરનો ટાઈમ થઈ ગયો છે, દીવાબત્તી હમણાં આરતી થઈ જશે, થોડીક વાર માળા કરશું ત્યાં તા. તો જોતા રહો મારા સરસ મજાના વ્લોગ્સ. અને જો તમે પહેલી જ વખત મારો વ્લોગ્સ જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, નોટિફિકેશન બેલ પર ક્લિક કરી અને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી દરેક વિડીયો તમને પહેલાં જોવા મળે. અને એમાંય કોમેડી વિડીયો, કારણ કે કોમેડી વિડીયો હું બપોરે એક વાગ્યાથી બે વધીને અઢી વાગ્યા સુધીની અંદર હું મૂકી જ દઉં છું, જે લોકોને હસાવવા માટે, માઇન્ડ ફ્રેશ કરવા માટે. હાસ્યનો હોય છે વધારે પડતો શોર્ટ વિડીયો. તો સારું ચાલો, ફરી મળીશું આવા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.